કેન્દ્ર સરકારે આજથી ગુરુવારના દિવસથી આ સાયબર ફ્રોડ માટેની જે અમિતાભ બચ્ચનના અવાજની જે કોલર ટ્યુન હતી એને બંધ કરી દીધી છે. તમે કોઈને પણ અત્યાર સુધી કોલ કરો તો 40 સેકન્ડ સુધી સાયબર ફ્રોડ માટેની એક કોલર ટ્યુન હતી એ તમને સંભળાતી હતી. તમે નારાજ બી થતા હશો કે 40 સેકન્ડ સુધી તમારે વેઇટ કરવાનું અને પછી તમે જેની સાથે વાત કરવા માંગો છો એની સાથે તમારી વાત થઈ શકે. તો હવે કેન્દ્ર સરકારે આજથી ગુરુવારના દિવસથી આ સાયબર ફ્રોડ માટેની જે અમિતાભ બચ્ચનના અવાજની જે કોલર ટ્યુન હતી એને બંધ કરી દીધી છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. છેલ્લા ઘણા સમયથી દેશની અંદર સાયબર ફ્રોડની ઘટના બહુ જ મોટા પાયે વધી ગઈ હતી. લોકોને ફોન ઉપર ડિજિટલ એરેસ્ટ કરવામાં આવતા હતા અને સીબીઆઈ, પોલીસ, જજ કે અન્ય અધિકારીઓના નામ દઈ અને તમારું પાર્સલ આવ્યું છે અથવા તમને આ કેસમાં ફસાવી દઈશ એમ કરીને લોકોને સાથે મોટા પાયે ઠગાઈ, છેતરપિંડી કરવામાં આવતી હતી. અને આ ઘટના એટલી બધી ગંભીર રીતે વધી ગઈ હતી એટલે કેન્દ્ર સરકારના કોમ્યુનિકેશન મંત્રાલયે સપ્ટેમ્બર 2024થી એક કોલર ટ્યુન શરૂ કરી હતી અને આ કોલર ટ્યુનની અંદર અમિતાભ બચ્ચનના અવાજની અંદર એક મેસેજ આવતો હતો. આ મેસેજમાં અમિતાભ બચ્ચન એવું બોલતા હતા કે સાવધાન રહો, સતર્ક રહો, જો તમને અજાણ્યા નંબર પરથી પોલીસ, જજ, સીબીઆઈ અથવા અન્ય અધિકારીઓના નામે કોલ આવે તો સાવચેત રહો. આવા કોલ્સમાં ઓટીપી, બેંક ડિટેલ્સ કે અન્ય વિગત તમારી જે હોય એ શેર નહીં કરો અને જો તમે આમ છતાં પણ જો ઠગાઈનો શિકાર બનો તો 1930 પર કોલ કરો અથવા cybercrime.government.in website ઉપર તમારી ફરિયાદ કરો, આવું અમિતાભ બચ્ચન બોલતા હતા. હવે એકચ્યુઅલી જોવા જઈએ તો કેન્દ્ર સરકારે આ જે કોલર ટ્યુનના માધ્યમથી જે સાયબર ફ્રોડ માટેનું જે અભિયાન શરૂ કરેલું એની બહુ સારી ઇમ્પેક્ટ આવેલી, કારણ કે ઘણા બધા લોકો એલર્ટ થઈ ગયા હતા કે આવા કોઈ અજાણ્યા કોલ્સ છે એ ઉચકવાના નથી, કોઈને ડિટેલ્સ નથી આપવાની. તો લોકોએ અજાણ્યા કોલ્સ ઉચકવાના બંધ કરી દીધા હતા અને જે સાયબર ફ્રોડના જે ઘટના હતી એ પણ ખાસી એવી ઓછી થઈ ગઈ હતી. પરંતુ આ કોલર ટ્યુન્સ 40 સેકન્ડ સુધી ચાલતી હોવાથી હજારો લોકોની ફરિયાદ કોમ્યુનિકેશન ડિપાર્ટમેન્ટને મળી હતી. અને બીજું કે હવે આ અભિયાન છે એ ઓલરેડી પૂરું થઈ ગયું છે, એટલે કેન્દ્ર સરકારે નિર્ણય કર્યો કે ગુરુવારના દિવસથી હવે આ અમિતાભ બચ્ચનના અવાજની જે કોલર ટ્યુન છે એ નહીં વાગે, એટલે હવે એ બંધ થઈ જશે. એટલે તમને એ રીતના શાંતિ થશે, કારણ કે ઘણા બધા લોકોએ એવી ફરિયાદ કરી હતી કે અમારે એમ્બ્યુલન્સને ફોન કરવો હોય, ફાયરને ફોન કરવો હોય, કોઈ ઇમરજન્સી સેવા માટે ફોન કરવો હોય તો 40 સેકન્ડ સુધી અમારે અમિતાભ બચ્ચનનો અવાજ સાંભળ્યા કરવો પડતો હતો. એક બે જણાએ તો દાખલા સાથે ફરિયાદ કરેલી કે એક અકસ્માતની ઘટનામાં અમારે ઇમરજન્સી કોલ કરવો હતો, પરંતુ એમાં અમને મોડું થઈ ગયું કારણ કે આ કોલર ટ્યુન્સ વાગતી હતી. આ ઉપરાંત સોશિયલ મીડિયાની અંદર રિમૂવ કોલર ટ્યુન જેવા હેશટેગ છે એ પણ ટ્રેન્ડ કરતા હતા અને અમિતાભ બચ્ચન પણ આ કોલર ટ્યુનને કારણે સોશિયલ મીડિયા પર ટ્રોલ થયા કરતા હતા. એક યુઝરે એવું લખેલું હતું કે ફોન ઉઠાવતા પહેલાં તમારો અવાજ સાંભળીને અમે થાકી ગયા છે. તો એનો અમિતાભ બચ્ચને જવાબ પણ આપેલો કે આના માટે તમે સરકારને કહો, કારણ કે મને તો સરકારે કીધેલું અને મેં કરેલું, એવો અમિતાભ બચ્ચને જવાબ આપેલો. પરંતુ હવે આ જે તમને જે ત્રાસ લાગતો હતો કે 40 સેકન્ડ સુધી ફોન પર કોલર ટ્યુન વાગે, એ હવે આજથી બંધ થઈ ગઈ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.